ઇલેક્શન એટલે Gujarat First. ચૂંટણીની પડે પડની અપડેટ, સચોટ સમાચાર સૌથી પહેલા, સૌથી ઝડપી એટલે Gujarat First. અને એ જ ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆતમાં હું છું આપની સમક્ષ જાગૃતિ. ચૂંટણીનો માહોલ ગરમા ગરમ છે, પરંતુ ચટપટી વાનગીઓની સાથે તેની વાતો થતી હોય તો તમારે જોવો પડશે આજનો આ એપિસોડ, કારણ કે છેલ્લા ઘણા દિવસથી આપણે કરી રહ્યા છીએ અમદાવાદી ફૂડી સાથે વાતચીત અને જાણી રહ્યા છે તેઓનો ચૂંટણીલક્ષી મિજાજ. તો ચાલો જોડાઈ જાઓ આજની આ ખાસ સફરમાં મારી સાથે.
અક્ષય, મારું નામ અક્ષય છે.
લોકસભા ચૂંટણી માટે શું કહેવું?
ચૂંટણીમાં તો મેડમ અત્યારે એવું લાગે છે કે એક તરફી જ થઈ રહ્યું છે, કારણ કે જે રીતે કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે, મુખ્યમંત્રીઓને અરેસ્ટ કરવામાં આવી રહ્યા છે, જે રીતે જોઈતું હેમંત સોરેનને કરવામાં આવ્યા હતા, અત્યારે અરવિંદ કેજરીવાલને કરવામાં આવી રહ્યા છે, તે જોતાં તો એવું લાગી રહ્યું છે કે બધું વન સાઈડ જ થઈ રહ્યું છે. ચારસો પારની બી જરૂર નથી, બધા ડાયરેક્ટ ખાલી કહી દેવાની જરૂર છે, થોડી ઇલેક્શન કરીને જનતાના પૈસા બી વેસ્ટ કરવાની જરૂર નહીં, એવું લાગે.
છેલ્લા પાંચ વર્ષમાં કે દસ વર્ષમાં તમે દેશનો વિકાસ, ગુજરાતનો વિકાસ, અમદાવાદનો વિકાસ ક્યાં જોયો છે?
વિકાસ તો ઓબ્વિયસલી થાય છે મેડમ, પણ વિકાસની સાથે સાથે દેવું પણ વધી રહ્યું છે ને. આપણે ઘરમાં દેવું, ઘી પીને દેવું એવું જ થયું ના તો પછી, એટલે વિકાસ થઈ રહ્યો છે સામે, પણ એટલું દેવું પણ થઈ રહ્યું છે ને.
એવી કઈ બાબત ઉપર ભાજપે વધારે ફોકસ કરવું જોઈએ?
એજ્યુકેશન મેડમ, એજ્યુકેશન છે, અને મોસ્ટલી તો અહીંયા ગવર્મેન્ટ એક્ઝામ જે લેવામાં આવી રહી છે, મોસ્ટલી પેપર ફૂટી જ જાય છે મેડમ. અને જે કાયદો બનાવ્યો છે, તમે તમને યાદ હોય તો હેડ ક્લર્કનું પેપર ફૂટ્યું હતું, એના પછી એ કોઈ આરોપી પકડાયા નથી. તમને યાદ હોય તો વિદ્યુત સહાયકના જે એક્ઝામ કેન્સલ થયા હતા જે પેપર્સ, એની અંદર જે પકડાયા હતા એ લોકો બી એ એમનું પણ હજી નથી આવ્યું રિઝલ્ટ હજુ કે શું થયું છે, આરોપીઓને શું સજા આપવામાં આવી છે.
વિપક્ષ નબળો પડી રહ્યો છે એવું માની રહ્યા છો તમે, કે પછી વિપક્ષે કયા મુદ્દા ઉપર વધારે ફોકસ કરીને મેદાનમાં ઉતરવાની જરૂર છે?
ના ના મેડમ, વિપક્ષ નબળો નથી, વિપક્ષને નબળો બનાવવામાં આવી રહ્યો છે.
અમદાવાદ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતનું આ સૌથી જૂનું માર્કેટ છે કે જ્યાં શોપિંગની સાથે ખાણીપીણીની હાટડીઓ ધમધમી રહી છે. જોકે વિકાસ થયો છે ને તેના કારણે અહીં આવનાર તમામે તમામ ફૂડીઝને પણ એક અનેરો શાંતિનો અહેસાસ થાય છે. ચટપટી વાનગીઓની વાતો તો થવાની જ છે, પરંતુ ગરમાવો માહોલ છે ચૂંટણીનો. તમારું નામ?
મારું નામ સૌમિલ નીતિન કુમાર શાહ છે.
સૌમિલભાઈ, શું લાગી રહ્યું છે આ વખતે લોકસભાની ચૂંટણી માટે?
બસ વન સાઈડ જ ગેમ છે, મોદી જ આવશે.
શા માટે મોદી?
બે હજાર ચૌદથી બે હજાર ચોવીસમાં જેટલા કામો કર્યા છે બધાય દેખ્યા છે અને એ મુદ્દા ઉપર જ એ આવશે.
વિપક્ષ માટે શું કહેશો?
વિપક્ષ તો કોઈ છે મતલબ જ નથી, વિપક્ષનો કોઈ મતલબ જ નથી, કારણ કે બધા ચોરો ભેગા થયા છે વિપક્ષમાં તો, અને એમાંય બધી ફાટફૂટ બધી પડી છે.
ફાંટફૂટ થઈ રહી છે, એક બાદ એક લોકોની ધરપકડ થઈ રહી છે, કેજરીવાલ હોય, હેમંત સોરેન હોય, શું કહેશો?
પણ એ લોકો જેવા કામો કર્યા છે તો ભોગવવું તો પડશે જ ને.
બરાબર. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે ડંકો વાગી રહ્યો છે વિશ્વ ફલક ઉપર, એ જે ખ્યાતિ છે, શું કહેશો?
એમની ખ્યાતિ જોરદાર છે અને ભારતનું નામ આનાથી વધારે રોશન થવાનું છે. બે હજાર ચોવીસમાં મોદી જ છે.
એટલે તમે એ વાતને પાક્કી ગેરંટી આપો છો કે ઇસ બાર?
પાકી ગેરંટી, ગેરંટી, ઇસ બાર મોદી સરકાર, બસ ફિર એક બાર.
મારું નામ છે અમિત પટેલ.
અમિતભાઈ, આ વખતની ચૂંટણીમાં શું લાગી રહ્યું છે?
હા, ફિર એક બાર મોદી સરકાર,
કિતને કે પાર?
Four hundred plus.
શા માટે મોદી સરકાર ફરીથી?
મોદી સરકારનું એક જ લક્ષ્ય છે કે ડેવલપમેન્ટ, ઇન્ડિયાનું ડેવલપમેન્ટ જે છે એનું એક જ વિઝન છે અને એનું એક જ લક્ષ્ય છે. એટલા માટે અમે પોતે બી એને જ વોટ કરશું, બીજેપીને જ.
વિપક્ષ માટે શું કહેશો?
વિપક્ષ એટલે શું? વિપક્ષ what is, ક્યાં છે વિપક્ષ, છે ક્યાં?
તો કયા કારણોસર વિપક્ષ નબળો પડી રહ્યો છે કે જે મોદી સરકારની સામે લડત નથી આપી શકતો?
એટલે લીડરશીપની કમી છે એટલા માટે.
અમને એવા સ્ટેટમેન્ટ પણ સાંભળવા મળી રહ્યા છે અમદાવાદી ફૂડીઝના મોઢેથી કે વિપક્ષ નબળો નથી, નબળો પાડી દેવાયો છે.
લીડરશીપ જે
શું કહેશો?
ના, નબળો પાડવા માટે તો એમાં એવું છે કે લીડરશીપ તમારી પાવરફુલ હોય તો સામેવાળો ગમે એટલી મહેનત કરે તો એવી રીતે પડી ના જાય, પણ આપણામાં લીડરશીપની કમી હોય તો સો ટકા એની અસર થાય જ, સો ટકા.
વિપક્ષે કયા મુદ્દા ઉપર કામ કરવું જોઈએ?
વિપક્ષે અત્યારે તો મોદી ઉપર જે વારંવાર ચાપકા મારવામાં આવે છે કે આ કર્યું ને તે પેલું કર્યું ને, એ બધું છોડી દેવું જોઈએ. એને પણ એકવાર ડેવલપમેન્ટ માટે જ વાત કરવી જોઈએ, બસ, બીજી કોઈ વાત ના કરવી જોઈએ, કારણ કે એ લોકો બીજા બીજી વાતોથી લોકોને ગુમરાહ કરે છે.
શિક્ષણ નીતિ તમે લઈ લો, મેડિકલ નીતિ તમે લઈ લો, કારણ કે આ વખતે દેશને એક સાથે પાંચ એમ્સ આપવામાં આવે છે. અને નારી શક્તિ લઈ લો, સ્ત્રી સશક્તિકરણ લઈ લો, તમે યુવા ધનને જે રીતે પ્રોત્સાહિત કરવામાં આવે છે, નવા નવા startup, digital India, make in India, શું કહેશો?
ના, એટલે આટલા મોદી સરકારની આટલા વર્ષથી જે કામ કરે છે એમાં અનગિનત જે કહેવાય ને કે એટલા બધા પોર્ટફોલિયો બધાને આપવામાં આવ્યા છે. પબ્લિકને લાભ હોય, ખેડૂતોને લાભ હોય કે બિઝનેસમેન કે વેપારીને લાભ હોય, દરેકને લાભ મળે છે. બહુ જ બધી સ્કીમો આપવામાં આવી છે, એવું નથી. એટલે એ સ્કીમો એટલી લાભ લેવો જોઈએ પહેલાં તો, બાકી સ્કીમો તો અગણિત સ્કીમો આપી છે, એટલે એમાં બીજું કોઈ બોલવા જેવું છે જ નહીં.
રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે. કોંગ્રેસમાં ન્યાય યાત્રા આવે અને કોંગ્રેસમાં ઘર તૂટે, એટલે કે એક પછી એક કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય છે, તો તમને નથી લાગતું કે ભારત જોડો નીકળેલા રાહુલ ગાંધી પોતાનું ઘર નથી સાચવી શકતા?
હા, એ તો છે જ, શ્યોર છે, કારણ કે આટલા વર્ષનો ઇતિહાસ જુઓ તો જ્યારથી રાહુલ ગાંધી આમાં એન્ટર થયા છે ત્યાર પછી એમની લીડરશીપ ખૂબ જ નબળી થઈ છે. અને ઇવન કે એમના જે બીજા લીડરો છે, એના સિનિયર લીડરો, એ પણ કોઈ સપોર્ટમાં નથી. એ લોકો ખાલી એવું કહેવામાં મશગુલ છે કે અમે ગાંધી પરિવારના સપોર્ટર છીએ ને, પણ ખાલી વાતો છે. અત્યારે કોઈ જ સપોર્ટમાં નથી, બધા ખાલી જોવે છે શું થાય છે અને કહે છે રાહુલ કરે છે બરાબર છે એમ, બાકી ઓવરઓલ કશું છે નહીં.
આનલ વ્યાસ.
આનંદ, શું કહેવું છે આ વખતની ચૂંટણી માટે?
અમ, આ વખતે કાફી ઘણા બધા ડેવલપમેન્ટ્સ જોવા મળ્યા છે. ગિફ્ટ સિટીમાં હમણાં જ સાયબર રિલેટેડ ઇવેન્ટ થઈ, વાઇબ્રન્ટ ગુજરાત, આ બધી ઇવેન્ટ્સ પરથી ઓફકોર્સ ગુજરાત છે એટલે મોદીજી જ આવશે અને કાફી સારો પ્રોગ્રેસ રહ્યો છે. ગ્લોબલી બી આપણે ઘણા ઘણા ઘણું અચીવ કર્યું છે. સો ઇનફેક્ટ આ વખતે વર્લ્ડ કપ અમદાવાદમાં રહ્યો, એટલે ઇનફેક્ટ એના કારણે એક ગુજરાત અમદાવાદને કાફી ફાયદો મળ્યો છે. પછી ફેમિના મિસ ઇન્ડિયા અમદાવાદમાં, સોરી, ઇન્ડિયામાં થયું. સો ઘણી બધી ગ્લોબલ ઇવેન્ટ્સ બી ઇન્ડિયામાં થઈ છે અને ઇન્ડિયા કાફી હદે વર્લ્ડમાં એક પોતાનું સ્ટેટમેન્ટ આપતું થયું છે અને આ એક સ્ટ્રોંગ લીડરશિપના કારણે થયું છે. સો ઓફકોર્સ અમદાવાદમાં તો, અમદાવાદ અને ગુજરાતમાં તો ગુજરાતમાં તો હંમેશા જ ભાજપ આવ્યું છે.
તમે અહીંયા કોની સાથે આવ્યા છો?
હું મારા ફાધર અને મારી સિસ્ટર સાથે આવી છું.
ઓકે, સીજી રોડનો તમે વિકાસ જુઓ તો પહેલાંનું સીજી રોડ અને આજનું સીજી રોડ તમે ક્યાં જુઓ છો?
સો સી, અગર આપણે સીજી રોડ જોઈએ તો પહેલાં મ્યુનિસિપલ માર્કેટ પર જે બધા વેન્ડર્સ હતા એ લોકો એકદમ રોડ ઉપર બેસતા હતા, બટ હવે અગર જોઈએ તો પ્લેટફોર્મ્સ છે, પ્લસ આ આ રૂટ હંમેશા એક્સપેન્સિવ, મતલબ અહીંયા દરેક વર્ગ આવી શકે એવી રીતનું છે કે મીડિયમ રેન્જના લોકો બી આવી શકે છે અને મતલબ હવે એટલા સારા બ્રાન્ડ્સ બી આવ્યા છે, મીશો ને મિનીસો ને એ બધી બ્રાન્ડ્સ બી અહીંયા આવી છે. સો એ એક સારું પોઈન્ટ છે કે સીજી રોડનું બી કાફી ડેવલપમેન્ટ થયું છે.
ઓકે, તો આ વખતે લોકસભા ચૂંટણીમાં બે કરોડની આસપાસ નવા વોટર્સ, ફર્સ્ટ વોટર્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને એવા જ એક ફર્સ્ટ વોટર મેમ્બર પણ આપણી સાથે છે. નામ શું આપનું?
અનુષ્કા વ્યાસ.
અનુષ્કા, પહેલી વખત તમે વોટ આપવાના છો, કેવો ઉત્સાહ?
અમ, ઉત્સાહ સારો છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ આપું છું વોટ અને જોઈશ કે બસ કેવી રીતે રહે છે મારો ફર્સ્ટ વોટ.
આપણે નાના હોય ને ત્યારે ઘણી વખત આપણે લોકો મમ્મી પપ્પાના મોઢે સાંભળતા હોઈએ છીએ, અરે રે આ પહેલાં સ્થળ કેવું હતું, અત્યારે કેવું થઈ ગયું છે. આવી ડેવલપમેન્ટની વાત તમે કેટલી સાંભળી છે?
મેં ઘણી સાંભળી છે, લાઈક ઘણું બધું જી ટ્વેન્ટી અહીંયા અમદાવાદમાં, અહીંયા ગુજરાતમાં થયું છે ને એવું બધું મેં ખુદ બી જોયું છે થોડું ઘણું, એટલે હા.
ગરબા રમતા આવડે છે?
ઓછા.
ફ્રેન્ડ સર્કલ સાથે તમે બહાર તો જતા જ હશો?
હા.
રાત્રે સેફટી કેવી લાગે?
રાત્રે સેફ્ટી વધારે હોય છે ગુજરાતમાં તો બાકી બધા સ્ટેટ્સ કરતાં, તો સારું છે.
અંકલ, આપનું શું કહેવું છે?
ના, ગુજરાતમાં તો ખૂબ જ સારો વિકાસ થયો છે અને ગુજરાતની અંદર તો એક સીધી વાત છે કે ભૂવો ધૂણે, આપણી જે જૂની ગુજરાતી કહેવત છે કે ધૂણે તો પણ નાળિયેર પોતાના ઘર બાજુ ફેંકે, તેવી રીતે આપણા મોદીજી આપણા ગુજરાતના છે, અમિત શાહ ગુજરાતના છે, એટલે ડેવલપમેન્ટની દ્રષ્ટિએ ગુજરાતની અંદર ઘણો બધો વિકાસ થયો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી જ્યારે ગુજરાતમાં હતા સીએમ સાહેબ ત્યારથી લઈ ત્યાં આગળ ઘણા બધા ઇવેન્ટ્સ કર્યા. ગુજરાતની અંદર મેટ્રો ચાલુ કરી, બુલેટ ટ્રેન ચાલુ કરે છે, ગાંધી આશ્રમનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, હેરિટેજને પણ એટલું જ મહત્ત્વ આપ્યું છે અને નવું ગિફ્ટ સિટીથી માંડીને દરેક બિઝનેસથી માંડીને દરેક વસ્તુને આપણા ગુજરાતમાં ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે. હમણાં જ ટાટાનું છે પેલું સેમી કંડક્ટર યુનિટ્સની બી ઓપનિંગ કર્યું, એટલે ઘણું બધું આપણું ગુજરાતનું ડેવલપમેન્ટ છે અને એ આભારી આપણા મોદી સાહેબને લીધે છે. એનું કારણ એ જ છે મેઇન તો કે ભૂવો ધૂણે તો પણ નાળિયેર ઘર બાજુ જ ફેંકે, એટલે આપણા ઘર.
આપણે એવું કહી શકીએ કે કોઈને ખબર ભલે પોલિટિક્સમાં પડતી હોય કે ના પડતી હોય, પણ જેમ જેમ ચૂંટણી નજીક આવે એટલે તમામે તમામ લોકો રસ લેવાનું શરૂ કરી દેતા હોય છે.
હા, એ તો એક જેવી રીતે ક્રિકેટમાં વર્લ્ડ કપ ચાલુ થાય તો દરેક પાનના ગલ્લા ઉપર ભલે પોતે બેટ જીવનમાં ના પકડ્યું હોય પણ આવી અને કહે કે ભાઈ સચિન તેંડુલકરે આમ રમવું જોઈતું હતું, આવું કર્યું હોત તો સારું હતું. એ જ રીતે ચૂંટણીમાં પણ એવું જ હોય છે કે પોલિટિક્સમાં આને આ કર્યું તો આ ખોટું કર્યું, આને આ કર્યું, એવી રીતે બધા સલાહ આપવાનો આપણા દેશમાં અધિકાર છે કે ભાઈ મુક્ત મને પોતાનો અભિપ્રાય પ્રેઝન્ટ કરી શકે છે. એટલે
તમને સૌથી વધારે કઈ વાનગી ભાવે છે?
આમ મને સ્ટ્રીટ ફૂડ ભાવે છે અને એવું નથી, એન્જોય કરું છું ગુજરાત.
હવે આપણે તમે કહો છો કે આવશે તો વિકાસની સરકાર એટલે કે ભાજપા સરકાર આવશે. ભાજપા સરકાર માટે કોઈ એક વાનગી કે જે તમને બહુ જ ગમતી હોય અને ભાજપા સરકાર માટે સુટેબલ હોય એવી વાનગી કઈ છે?
બહુ જ સારી વાત છે કે મોદી સાહેબ હમણાં આપણા કયા એક પ્રેસિડેન્ટને છે તે પાણીપુરી ખવડાવી હતી, જે આપણા ગુજરાતની અંદર કોઈ પણ ચાર રસ્તા ઉપર જુઓ કે કોઈ પણ જગ્યાએ જુઓ કે ત્યાં આગળ તમે હંમેશા તમે એકદમ લારી હશે,
તમે સત્તા પક્ષને પાણીપુરીના ચટપટા ટેસ્ટ સાથે સરખાવો છો
હા, એટલે એ એ ટેસ્ટ એવો જ આપે છે પોલિટિક્સની સાથે જોડીએ તો કે એ ચટપટો એટલા માટે કે ક્યારેક નોટબંધી જેવા કડક નિર્ણયો અથવા ઘણા બધા એવા નિર્ણયો લઈ લઈ અને લોકોને ચોંકાવી પણ દે છે. જ્યારે રામ જન્મભૂમિ જેવી મીઠી વસ્તુ પણ ખવડાવીને તીખી, ખાટી, મીઠી એવા બધા ટેસ્ટ.
અને વિપક્ષને શું આપશો?
વિપક્ષ જેવું તો આપણા ગુજરાતમાં હવે બચ્યું જ નથી. કેમ
પણ તો બી આપણે વાનગી તો ખવડાવવી જ પડશે.
એમને તો ખીચડી ખાય જ છે, આપણે હેલ્ધી ફૂડ ખાય અને કાયમ માટે સારા રહે તેવી આપણે શુભેચ્છા એમને પાઠવીએ, બીજું શું.
Thank you, thank you uncle. दो साल से आप रहते हो, दो साल में आपको ने gujarat में क्या चेंजेस दिखा, कैसा डेवलपमेंट दिखा?
डेवलपमेंट अच्छा विकास है यहाँ पे।
સીજી રોડ એક એવું માર્કેટ કે જ્યાં તમને અડધી રાત સુધી ચહેલ પહેલ જોવા મળે છે ને એટલો જ અહીં અમદાવાદી ફૂડીઝનો તમને અહીં જોવા મળશે અનોખો મિજાજ, અનોખો અંદાજ. એવા જ કેટલાક અમદાવાદી ફૂડીઝ જોડાઈ ચૂક્યા છે, તેઓની સાથે વાત કરીએ. क्या कहना है इस बार के लोकसभा इलेक्शन के बारे में?
जी, इस बार तो कंफर्म है, आएगा तो मोदी जी ही। इस इस बात पे मैं एक छोटी छोटा सा मजाक भी कर सकता हूँ, एक चुटकुला। किसी ने किसी बंदे ने कहा, एलेक्सा प्लीज़ प्ले साजन जी घर आए, तो एलेक्सा ने कहा सॉरी, आएगा तो मोदी जी ही।
ये तो एक अलग सा चुटकुला था, पर देखा जाए तो विपक्ष के बारे में बहुत सारे चुटकुले और मीम्स आ रहे हैं अभी तो मार्केट में घूम रहे हैं, इसके बारे में क्या कहना है?
मीम्स बहुत सारे घूम रहे हैं, लेकिन इस बात को हम स्पष्टता से कह सकते हैं कि आएगा तो मोदी जी ही, स, स, सरकार हमारी मोदी जी की ही बनेगी, क्योंकि राष्ट्र विकास का मुद्दा है और हमारे विपक्ष जैसा कुछ अब है ही नहीं, हर तरफ मोदी जी का ही फीवर है।
અહીંયા સિનિયર સિટીઝન પણ છે, તેઓની સાથે વાત કરીશું. आंटी, पहले का gujarat और अभी का gujarat, यंग जनरेशन आपकी दो पोतियां है, आप gujarat का उनसे बात करना तो किस तरह से परिचय करवाएंगे?
मैं ये बोलती रहती हूँ कि थेपला खाए क्या, <laughs> फाफड़ा कड्डी खाई क्या, बस ऐसे पूछती रहती हूँ। और
आपके घर में सबसे ज़्यादा कौन सी वानगी, कौन सी रेसिपी सबसे ज़्यादा खाने में बनती है?
हमारे घर में दाल चावल भाजा फिर सब तरह की बनती है, सब पसंद करते
अगर एक चांस ऐसे मिल गया, रात में हमने एक ड्रीम देखा और सुबह होते ही वो ड्रीम अपना सच हो रहा है, मोदी जी हमारे घर आ रहे हैं या फिर भाजपा सरकार का कोई भी मंत्री हमारे घर पे आ रहा है, हम उनको कौन सी वानगी बना के खिलाएंगे?
हैं। उनको चाय कॉफ़ी पिलाएंगे।
ओके, आप तो फूडी नेचर के लग रहे हो, पूरा प्लेट लेके बैठे हो आप और आसपास सब लोग आपको ही देख रहे हैं कि भाई ये फटाफट बोलना बंद करें तो हम लोग खाना शुरू करें। आ, आप क्या बोलोगे, पक्ष के लिए, सत्ता पक्ष के लिए कौन सी रेसिपी जाएगी और विपक्ष के लिए कौन सी रेसिपी जाएगी?
सत्ता पक्ष के लिए कड़क चाय और विपक्ष के लिए विपक्ष के लिए
हाँ,
ફિક્કી ચાય without sugar.
फीकी चाय Without sugar.
अच्छा, मतलब हेल्थ का भी ध्यान रखोगे आप विपक्ष के?
यस, उनको ग्रीन टी हम देंगे क्योंकि उनको ज़्यादा ज़रूरत है, I think I think.
यस, बिल्कुल।
Okay, તો અહીં એક હેલ્થ ઇશ્યુ પણ સામે આવી રહ્યો છે કે જો વિપક્ષને આપણે હેલ્ધી રાખીશું તો આવતીકાલે કદાચ વિપક્ષ એ જ મજબૂતાઈથી, કડકાઈથી સત્તા પક્ષની સામે ઊભો રહે અને પોતાના મુદ્દા જે ઉઠાવવાના છે એ મુદ્દા ઉઠાવી શકે છે. અમદાવાદી ફૂડીઝ તો અહીં બધા બહુ જ છે, આપણે તેઓની સાથે વાતચીત આગળ પણ કરવાના છીએ. ક્યાં નામ આપકા?
मेरा नाम अभिनंदन कुमार है।
ओके, अभिनंदन, आप यूपी गोरखपुर से हो, अभी gujarat में कितने साल से?
सात साल से हूँ मैडम।
अ, दोनों स्टेट में भाजपा की सरकार है, लोकसभा चुनाव आ रहे हैं, क्या लग रहा है?
देखिए, चुनाव में जो सबसे बड़ी बात आज के समय में ध्यान देने वाली ये है कि देश सही दिशा में या सही लोगों के हाथ के थ्रू आगे बढ़ना चाहिए। अभी मोदी जी ने, अब आज के समय में भारत की जनता के पास एक विकल्प ये है कि उनके पास अभी दस साल का मोदी जी के सुशासन का या शासन का एक डेटा है, जिस पे के बेसिस पे वो एनालिसिस कर सकते हैं या फिर सोच सकते हैं कि भाई हमें किसको आगे बढ़ाना चाहिए। लेकिन मेरा मानना ये भी है कि देश में एक मजबूत विपक्ष भी हमेशा ऑप्शन में रहना चाहिए, क्योंकि सत्ता तो ठीक है, सत्ता के लिए हम वोट देते हैं, एक मजबूत सरकार के लिए हम वोट देते हैं, लेकिन एक मजबूत विपक्ष हमेशा, मेरा मानना ये है कि जो सत्ताधीश लोग हैं उनको सही दिशा में काम करने के लिए प्रेरित करता है।
अभी लग रहा है कि मजबूत विपक्ष अपने पास है?
देखिए, विपक्ष मजबूत स्थिति में तो अभी नहीं लग रहा है, आ, क्योंकि विपक्ष सबसे पहले कि प्लानलेस विपक्ष है, इसका कोई प्लान नहीं है। ये आ, आप किसी मजबूत पार्टी के खिलाफ आप चुनाव लड़ रहे हैं और आप महीने छः महीने में कोई अलायंस बना के नहीं जीत सकते। भाजपा भी यहाँ तक एक दो साल या दस साल पंद्रह साल में नहीं पहुँची है। उन्होंने भी पूरी ज़मीनी तौर पर काम किया है। और ये जो भी हमारे विपक्ष के अभी जैसे सब पोर्ट्रे कर रहे हैं कि राहुल जी एक नेता हैं या फिर एक नेता हो सकते हैं, ऐसा नहीं है कि हमारे विपक्ष में नेता नहीं है। हमें सिर्फ एक इंसान पर विपक्ष में केंद्रित नहीं रहना चाहिए कभी भी। हम
आ, आ, यूपी की बात हम लोग कर रहे हैं, यूपी का विकास और गुजरात का विकास, जमीन आसमान का फर्क है या फिर दोनों पैरेलल आगे डेवलपमेंट में चल रहे हैं?
नहीं, देखिए अभी कैसा है कि दोनों पैरेलल डेवलपमेंट में आगे चल रहे हैं। देखिए गुजरात का केस थोड़ा यूपी से अलग है, क्योंकि कहीं पे भी अगर एक पार्टी स्थिर रहती है तो वो हमेशा मदद करती है विकास के लिए, क्योंकि उनके पास एक एजेंडा होता है, उनके पास पूरा प्लान होता है। गुजरात के साथ सौभाग्य से ये बात रही है कि एक पार्टी ने यहाँ पे लंबे समय तक काम किया और अच्छा काम किया है, अच्छा काम किया है। और यूपी के साथ थोड़ा पॉलिटिकल और पीछे सोच वाली भी पार्टियाँ वहाँ पे थोड़े ज़्यादा समय तक रही हैं, इसकी वजह से थोड़ा, लेकिन अभी योगी जी के आने से काफ़ी विकास वहाँ पे भी तेज़ी से हो रहा है। और मुझे लगता है कि एक बहुसंख्या के हिसाब से बहुत बड़ा राज्य है, उसे विकास करने में इतना ज़्यादा समय नहीं लगेगा, वो कर लेगा कोप।
गुजरात में द्वारका है, सोमनाथ है, इक्यावन शक्तिपीठ के मंदिर है, अंबाजी ले लो, पावागढ़ ले लो, आप बहुचराजी ले लो। आ, अभी यूपी के लिए अयोध्या, राम जन्मभूमि प्राण प्रतिष्ठा महोत्सव किस तरह से देख रहे हो, क्योंकि डेवलपमेंट उसके हिसाब से भी होने वाला है, क्योंकि वो टूरिज्म क्षेत्र में बनने वाला है।
देखिए टूरिज़्म पे तो जो डेवलपमेंट है वो तो है ही, और खैर यूपी में तो काशी भी है, अब कोई डेवलपमेंट नहीं है फिर भी लोग काशी जाते थे, क्योंकि काशी हमारे लिए बहुत बड़ी जगह है, धर्म में हमारे लिए सबसे बड़ी जगह है काशी। तो देखिए, टूरिज्म जहाँ पे जाता है विकास तो वहाँ पे होता ही है, उसमें कोई डाउट नहीं है। तो वो तो एकदम बड़ा बड़ी चीज़ है और अयोध्या तो एकदम बहुत बड़ी चीज़ है।
तो दिग्गज जो लीडर्स है वो अपना नाम चुनाव से वापस ले रहे हैं, क्या कहेंगे? ऐसे थोड़ी ना विपक्ष मजबूत होगा।
देखिए, अब इसमें बात कैसी है कि कांग्रेस विपक्ष नहीं है, एक चीज़ तो सबसे पहले ये समझने वाली बात है।
तो विपक्ष में है कौन?
विपक्ष में बाकी सारी रीजनल पार्टियां भी हैं, विपक्ष सिर्फ एक चेहरे से, देखिए सबसे पहली बात यह है कि हमारे देश का दुर्भाग्य यही रहा है कि सिर्फ कांग्रेस विपक्ष में रहेगी या भाजपा विपक्ष में रहेगी, ऐसा नहीं।
तो कांग्रेस और सपा दोनों भी तो है ना, गठबंधन करके बैठे हैं ना।
देखिए, गठबंधन करके बैठे हैं, लेकिन फुल प्रूफ प्लानिंग गठबंधन नहीं है। ऐसा नहीं होता है कि चुनाव के समय आप ये बोल दीजिए कि हाँ मैं इतने सीट पे लड़ूंगा, तुम उतने सीट पे लड़ लो, ऐसे ऐसे गठबंधन नहीं होता है कि अभी ममता दीदी बोलेंगे कि मैं बंगाल में पहले लड़ लूँगी, फिर जितनी सीट आएगी फिर उसके हिसाब से कोalition बनाऊंगी, ऐसे नहीं होता है। आप आप एक लीडर के सामने खड़े हैं, सबसे पहली बात तो ये है। मोदी जी ऐसे, उनका राजनीतिक सफ़र ऐसे राहुल गांधी जी के जैसा या फिर और जो विपक्ष के नेता उनके जैसा नहीं रहा है, उनका सफ़र ज़मीनी तौर से रहा है। तो उनके अगर आप खिलाफ खड़े हो रहे हैं तो आपको, आप मुद्दे पे आके लड़ सकते हैं। आप ये सब चाय है बेचने, ओ बी सी, ये सब चीज़ों पे नहीं लड़ सकते हैं। ये भारत की जनता आज के समय में क्या कभी भी फूल नहीं रही है, मूर्ख नहीं रही है कि उसे पता नहीं है कि वो किसको वोट दे रही है। चाहे वो इंदिरा जी की सरकार हो, चाहे वो मोदी जी की दो हज़ार चौबीस का विक्ट्री हो, वोटर आज के समय में अगर कोई पार्टी ऐसा समझ रही है कि ये नैरेटिव बना के वो चुनाव जीत जाएगी कि ये आखिरी चुनाव है, प्रजातंत्र खत्म हो रहा है, इस तरीके से चुनाव नहीं लड़ा जाता है। चुनाव मुद्दे पे लड़िए, युवा देश है, ज़रूर आपकी बातों को सुनेगा।
अभी आपने विपक्ष की हम लोग लगातार बात कर रहे हैं कि कौन कौन से एजेंडा, कौन कौन से प्लान के थ्रू गठबंधन वाली सरकार हो या फिर गठबंधन वाला विपक्षी दल हो, वो चुनाव में उतर सकता है। अभी हम केजरीवाल का रिसेंटली करंट इश्यू ले ले तो जो शराब नीति के अगेंस्ट में बात कर रहे थे, जो करप्शन के अगेंस्ट में बात कर रहे थे, आज उनका ही करप्शन बात सामने आ रहा है, आज उनकी ही शराब नीति सामने आ रही है और वो अभी जेल में है।
देखिए, ये राजनीति है, ठीक है, इसमें आरोप प्रत्यारोप लगते हैं और केजरीवाल जी भी कोई ऐसे नेता नहीं है कि मतलब किसी की डिसेंट हैं और उनकी जैसे कि क्या वो वंशवाद के तरीके से आगे बढ़े हैं, तो वो भी मजे हुए खिलाड़ी हैं, उनको भी जवाब देना पता है। अब देश ऐसा है कि जिसकी सरकार रहेगी उनकी एजेंसियां रहेंगी, उस चीज़ से विपक्ष को डील करना आना चाहिए और उसको उस तरीके से डील करना चाहिए।
हम लोग अहमदाबाद अहमदाबाद की फूडीज़ को मिल रहे हैं, उनका जो खान पान है वो भी जान रहे हैं। चटपटी बातों के साथ साथ हम लोग ऐसे इलेक्शन के ओपिनियन पोल्स भी ले रहे हैं।
काफ़ी लोगों ने ऐसा बोला है कि मोदी सरकार अपनी एक फ़ौज खड़ी कर रहे हैं ताकि अगर कल पाँच साल के बाद मोदी सरकार न भी रहे, मतलब यानी कि मोदी जी एज ए प्रधानमंत्री न रहे, तो उनकी फ़ौज में से कोई एक बंदा होगा और फिलहाल उनकी चर्चा में हो रही है योगी जी की चर्चा।
देखिए, योगी जी की चर्चा हो रही है या फिर अमित शाह जी को उनका उत्तराधिकारी माना जा रहा है। बहुत नेता हैं जो भाजपा में आगे आ सकते हैं, हेमंत बिस्वा शर्मा हैं, सब अपनी अपनी पकड़ के नेता, अपने अपने उसके नेता। लेकिन वो तो देखिए पार्टी का इंटरनल डिसीजन है। मोदी जी को भी बनाना भी बनाना भी पार्टी का डिसीजन था। जो पार्टी का डिसीजन होगा और जो देश का हित होगा उसके हिसाब से जनता वोट देगी, उसमें तो अपने कुछ नहीं कर सकते।
आपने gujarat की अहमदाबाद की कौन सी ऐसी रेसिपी खाई है जो सबसे ज़्यादा पसंद आई है?
मेरे को आ, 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 शाम को हांडवा बहुत आ, पसंद आता है। आ, बहुत ही अच्छा हांडवा यहाँ मिलता है। आप ए एम सी मार्केट में अगर आएंगे तो भाई है, बहुत मेरे को हांडवा बहुत पसंद।
तो हमें अगर सत्ता पक्ष के लिए कोई रेसिपी चुननी हो, जो अभी केंद्र में है भाजपा सरकार, तो उसके लिए आप कौन सी रेसिपी चुनोगे? और विपक्षी दल, चाहे हम लोग उसको इंडी गठबंधन, इंडी अलायंस कर ले, उसके लिए कौन सी रेसिपी होगी?
देखिए, विपक्ष को तो सबसे पहले अभी जो काम शुरू करना चाहिए या बहुत पहले शुरू कर देना चाहिए, वो रोज़ चाय पे चर्चा करना चाहिए उनको, विपक्ष को।
विपक्ष को। <laughs>
तो चाय उनके लिए सबसे अच्छा व्यंजन तो नहीं बता सकते, लेकिन चाय उनके लिए अच्छा ड्रिंक है। वो लोग बैठे चाय पे चर्चा करें और सिर्फ चर्चा ही करते रहेंगे तो फिर वो जीवन भर चर्चा ही करते रहेंगे, चर्चा से आगे।
और सत्ता पक्ष के लिए
सत्ता पक्ष के लिए तो एकदम ये चूर चूर नान है, इनको खाएं और एकदम जोश के साथ चुनाव में लड़े।
तो लग रहा है कि इस बार हैट्रिक पक्की।
अब देखिए, वो तो मैं नहीं बता सकता, वो तो देश की जनता जिसको वोट देगी वो बैठेगा। जैसे मोदी जी को पिछली बार वोट दिया था, इस बार भी जो उनको पसंद उनका काम आएगा तो देंगे वोट, तो बैठेंगे वो।
Thank you, thank you so much.
Thank you madam.
યત્ર નાર્યસ્તુ પૂજયંતે રમંતે તત્ર દેવતા. જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવતાનો વાસ અવશ્યપણે હોય છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ દરેક નારીમાં એક મા શક્તિ જોવે છે, એક દીકરી શક્તિ જોવે છે અને એક બહેન શક્તિ જોવે છે. નારી શક્તિને પડકારવાની વાત ઉપર પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુલ્લી ચેલેન્જ ફેંકી છે અને એ જ નારી શક્તિ ઉપર વાત કરશે ફેમિના. ફેમિના, શું કહેવું છે આ વખતની યોજના ચૂંટણી લઈને અને વડાપ્રધાન દ્વારા જે દીકરી જન્મદરને વધારવા માટે, પ્રોત્સાહિત કરવા માટે જે અત્યાર સુધીમાં યોજનાઓ મૂકી છે એને માટે?
હમ અમ, અત્યારે જે રિસન્ટ સેન્સસ આવ્યા છે એ પ્રમાણે as per notice statistically data કે ફિમેલ વધારે છે મેન્સ કરતાં, એ બહુ સારો પોઈન્ટ છે. રીઝન બિંગ કે પહેલાં ગર્લ્સનું એજ્યુકેશન હોય કે એમને નાનપણમાં મેરેજ કરાવવાના, એ બધા પોઈન્ટ્સ બહુ મતલબ પ્રાયોરિટી પર આપતા હતા. પણ આજના ડેટમાં એવું છે કે ફિમેલને ભણાવો, બેટી પઢાઓ બેટી બચાવો પઢાઓ કરીને જે યોજના કરેલી હતી તેના અંતર્ગત ઘણી બધી ફિમેલ્સે સુવિધાઓ પણ લીધેલી છે અને એમને સાયકલ પણ વહેંચણ કરવામાં આવ્યું છે. ઇવન ટેબ્લેટ્સ બી વહેંચતા હોય છે આફ્ટર એટ સ્ટાન્ડર્ડ. સો આ બધી જે યોજનાઓ છે એ ફિમેલ માટે ઘણી યુઝફુલ થયેલી છે. હું પણ એક વર્કિંગ વુમન છું, સો I can understand કે વર્કિંગ હોવું એક ફિમેલ માટે કેટલું એમ્પાવરિંગ હોય છે, and that's what Modiji is taking steps for.
અને આ વખતે એક સારા સમાચાર આપણી માટે એ પણ કહેવાય કે આ વખતની ચૂંટણીમાં મહિલા મતદારોની સંખ્યા પણ વધારે છે.
Exactly right. અને હું તો ઓલવેઝ વોટ આપું છું અને I would request કે બધાએ વોટ આપવો જ જોઈએ અને ફિમેલ્સ વધારે છે, so that is the proud moment, જે જનરલી નહોતું પહેલાં. પણ હા, મોદીજી મોદીજી એન્ડ ટીમે બહુ સારું એવું વર્ક કર્યું છે. ચાહે દસ વર્ષ પહેલાં આપણે અગર રિવરફ્રન્ટને જોઈ લઈએ તો એ આખો અલગ હતો. આજના ડેટ પર તમે રફનાળાનો રોડ જુઓ તો ઘણો મોટો કરેલો છે, જે ખાસું ટ્રાફિકની વ્યવસ્થાને દર્શાવે છે કે કેટલું વ્યવસ્થિત આપણું કામકાજ છે અને ગુજરાતનું છે અને મોદીજીનું છે. તો of course I am proud Gujarati and મારો વોટ તો I think ખ્યાલ આવી જ ગયો છે કે કોને જશે.
ફેમિના, એક વોટ બહુ જ મોટો ડિફરન્સ ક્રિએટ કરી શકે છે. ઇનડિરેક્ટલી તમે કંઈ પણ દીધું છે તો લાગી રહ્યું છે કે હેટ્રિક થશે કે પછી વિપક્ષમાં એવી કંઈક ચળવળ થશે, એવી કંઈક અંદર અંદર કંઈક એવું કંઈક વસ્તુ થશે, મિરેકલ you can say, એવું કંઈક થઈ શકે અને કંઈક પરિવર્તન પણ થઈ શકે?
Um, આ વસ્તુ પર, આ પોઈન્ટ પર હું નહીં બોલવા માંગુ, બટ યસ, હેટ્રિક થઈ શકે છે and again Modi will Modiji will come, એવી નાઇન્ટી નાઇન પર્સન્ટ પ્રોબેબિલિટીઝ તો છે જ.
Thank you so much. Thank you, thank you.
Thank you.
નવ નડિયાદી, પાંચ પેટલાદી અને એક અમદાવાદી જેને કોઈ ન પહોંચી વળે, અને એવા જ અમદાવાદી ફૂડીઝનો આજે આપણને જોવા મળ્યો છે તીખો અને આકરો ચૂંટણીલક્ષી મિજાજ. કહેવું તો પાક્કું છે કે ભાઈ આવી રહી છે તો મોદી સરકાર, પરંતુ એક વોટ ડ્રાસ્ટિકલી ચેન્જ સર્જી શકે છે, એટલે કે ચારસોને પાર થાય છે કે ત્રણસો નવ્વાણું પર અટકી જાય છે એ તો જોવું રહ્યું, કારણ કે ચાર જૂને મતપેટી ખોલવાની છે, મત ગણતરી થવાની છે અને આવવાનું છે પરિણામ. એટલે સરકાર કોની રચાશે એ તો જનતા જ નક્કી કરશે, પરંતુ હા, Gujarat First ની આ સરસ મજાની રજૂઆતમાં આપણે મેળવી રહ્યા છીએ અમદાવાદીઓનો મિજાજ અને કરી રહ્યા છે તેઓની સાથે વાત. સમય થઈ ગયો છે તમને અલવિદા કહેવાનો. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Gujarat First. Tata, bye.